વાઘોડિયા તાલુકાના ભાનપુર ગામે ત્રીસ નવેમ્બરની રાતે થયેલી હત્યા બાદ હત્યા અંગેના રહસ્ય પરથી વાઘોડિયા પોલીસે પડદો ઉચક્યો હતો. વાઘોડિયા પોલીસે ભાનપુર ગામે જઈને આરોપીને ગણતરીના સમયમાં ઝડપી લીધો હતો. ડભોઈ તાલુકાના દંગીવાડા ગામે રહેતા બારિયા જગદીશભાઈ મોતીભાઈ કોઈ કામ અર્થે વાઘોડિયા તાલુકાના ભાનપુર ગામે પોતાના શાળાના પુત્ર ભાવેશ બારિયા સાથે જગદીશભાઈની બોલાચાલી થતા ભત્રીજા ભાવેશે આવેશમાં આવી ઘર આંગણે પડેલા પાવડાના ઘા ફુવાના માથા તેમજ શરીરના અન્ય ભાગો પર મારતા ફુવા જગદીશભાઈનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ સમગ્ર ઘટનાને અકસ્માતમાં ખપાવવા આરોપીએ ફુવાના ઘરેથી આવતા ફોન પર મૃતકના પુત્ર જોડે વાતચીત કરી ફુવા અકસ્માતે બાઇક પરથી ઘર આંગણે પડી જતા તેમને ઈજા થતા સારવાર માટે પારુલ હોસ્પિટલ લાવ્યા હોવાની વાત કરી હતી. ત્યારબાદ મૃતક પોતાના પરિવારજનો અને ગામજનો સાથે પારુલ હોસ્પિટલ આવ્યા હતા. જોકે મૃતકને હોસ્પિટલ ત્રણ કલાક બાદ લાવ્યા હોવાથી પહેલા જ મોતને ભેટ્યા હોવાનું તબીબોએ કહેતા પરિવારજનોએ મૃતકના શરીર પર અન્ય ઈજાના નિશાન જોતા તપાસ કરતા જગદીશભાઈને તેમના શાળાના પુત્ર ભાવેશ સાથે તકરાર થયાની જાણ થઈ હતી, જેમાં ભાવેશ ઉશ્કેરાઈને ફુવાને પાવડાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યા હોવાની જાણકારી મળી હતી. વાઘોડિયા પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. ત્રીસ નવેમ્બરની રાતે થયેલી હત્યા બાદ હત્યા અંગેના રહસ્ય પરથી વાઘોડિયા પોલીસે પડદો ઉચક્યો હતો. જગદીશભાઈના શાળાની પત્ની સરોજબેને ફોન કરી દંગીવાડાથી ભાનપુરા ગામે પોતાનો અપરિણીત પુત્ર ભાવેશ ઘરમાં ધમાલ કરતો હોય તેને સમજાવવા બોલાવ્યા હતા. કોઈ વાતની રીસ રાખીને ભાવેશે ઘર આંગણે પડેલ દસ્તા સાથેનો પાવડો પોતાના ફુવા જગદીશભાઈના માથા તેમજ શરીરના અન્ય ભાગે મારી જગદીશભાઈનું ખૂન કરી નાખ્યું હતું. વાઘોડિયા પોલીસે ભાનપુરા ગામે જઈ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો.